ram kon che? ram kon che? ram kon che? વેદ પણ જેને નેતિ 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 કહે છે, શાસ્ત્ર પણ જેને નેતિ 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 કહે છે. ભગવાન શિવના રામ કંઈક અલગ છે. બીનું પદ ચલઈએ સુની બીનું કાના. ભગવાન શિવ પાર્વતીજીને કહે છે કે ram kon che? તો પગ વગર ચાલી શકે, આંખ વગર જોઈ શકે, જીભ વગર બોલી શકે અને શરીર વગર ક્રિયા કરી શકે એ રામ છે. ગૌસ્વામી તુલસીદાસજીના રામ તો કંઈક અલગ છે. એ એમ કહે કે મંગલ તત્વ જે પ્રદાન કરે અને અમંગળ તત્વને જે હરી નાખે એ ભગવાન રામ છે. એટલે માટે જ માનસની સુપ્રસિદ્ધ ચોપાઈ છે કે ram kon che? હું આજ પેલા દિવસે બધાના રામ, શબરીના રામ કંઈક અલગ છે, કેવટના રામ કંઈક અલગ છે, રાવણના રામ હતા એનાય રામ કંઈક અલગ છે, મંદોદરીના રામ કંઈક અલગ છે અને મારા હનુમાનના રામ પણ કંઈક અલગ છે. બધાયનો રામ અલગ છે, પણ બાબાજી માનસમાં લખે છે, મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવન
અમંગલ હારી,
દ્રવહુ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવન
અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
તો ભગવાન રામનું તુલસીદાસજી મહારાજ વર્ણન કરતા કહે છે કે મારા તમારા જીવનમાં જે મંગળ તત્વો પ્રસ્થાપિત કરી દે અને અમંગળ તત્વો જે હરી લે એ રામ છે. મને તમને વિશ્રામના ઘાટ ઉપર લઈ જાય, મને તમને આરામની અનુભૂતિ કરાવે એ ભગવાન રામ છે. એક રામનું બીજું વર્ણન છે, રાજીવ નયન દરે ધનુષાયક ભગતિ વિપતિ ભંજન સુખદાયક. એ રામ કંઈક અલગ છે. માં કૌશલ્યાના રામ કંઈક અલગ છે, દશરથના કંઈક અલગ છે.
મંદોદરી પણ રાવણને કહે છે કે તું રામને ઓળખે છે કે રામ કોણ છે? જ્યારે રામ રાવણનું યુદ્ધ ચાલી રહ્યું હતું અને એવા સમયે રાત્રિના સમયે રાવણ પત્ની રાવણની પાસે બેઠા બેઠા કહે છે કે હે દશાનંદ, તને ખબર છે રામ કોણ છે? અને એ સમયે રાવણ પત્નીએ ભગવાન રામનો ટૂંકમાં પરિચય આપ્યો છે. આ પરિચય આખા જગતે વિચારવા જેવો છે, જગતે એના ઉપર મંથન કરવા જેવું છે કે રામ કોણ છે. અને એવા સમયે રાવણે મંદોદરીને પૂછ્યું કે મંદોદરી, રામ કોણ છે? અને એ સમયે લંકાની અંદર મંદોદરીએ રાત્રિના સમયે રાવણને કહ્યું કે સાંભળ, રામ કોણ છે કહું. પદ પાતાલ શીશ અજધામા, જેના પગ પાતાળ લોકમાં છે અને જેનું મસ્તક બ્રહ્મલોકમાં છે અને આ ઉદર એ પૃથ્વી છે. આવો પરિચય, ટૂંકમાં પરિચય મંદોદરી આપે છે. તો દરેકનો એક રામ છે, દરેક માટે કંઈક રામ અલગ છે. મને એમ લાગે છે આ બધું જોયા પછી, તમારો ઉત્સાહ જોયા પછી, તમારો આનંદ જોયા પછી, તમારા રામનગરનો રામ કંઈક અલગ છે મારા બાબા. હા, અહીંનો રામ કંઈક અલગ છે. કોઈના તનમાં નાચે છે, કોઈના મનમાં નાચે છે, કોઈના મસ્તકમાં નાચે છે. અને તમને બધાને જોયા પછી તો મને થાક ઉતરી ગયો સાહેબ. મગનભાઈ, આ બધા અને આ મારી બહેનોડીઓ, આ હા હા સાફા પહેરીને જે ચપાટો બોલાવ્યો તમે. અને આવું જોઈએ ને, રામ રામ આવે ત્યારે આવું જોઈએ ને સાહેબ. રામ કેવી રીતે આવ્યા હતા અયોધ્યામાં? હા, તાલી બજા કે
राम आएंगे तो अंगना सजाओगे, राम आएंगे
आएंगे तो अंगना सजाऊंगी,
दीप जला के दिवाली में मनाओगे,
दीप जला के दिवाली में मनाऊंगी।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
જય હો,
मेरे जन्मों के सारे पाप
મીટ જાએંગે રામ
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
મેરે હવે રામ અયોધ્યામાં મા કૌશલ્યાના કુખથી તો ત્રેતા યુગમાં જન્મ્યા, અનેક લીલાઓ કરી. એ તો 5 દિવસમાં આપણે લીલાને ગાવાની છે અને વિસ્તારથી કથા ગાવાની છે. અમારે મહાપુરુષો એમ કહે કે રામ શબ્દની અંદર 3 શબ્દ છે, ર પછી આ અને મ. ર છે એ બ્રહ્મા છે, આ છે એ વિષ્ણુ છે અને છેલ્લે મ છે એ મહેશ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સ્વરૂપ એટલે ભગવાન રાઘવ છે. તમે Ram katha સાંભળો એટલે ત્રણેય દેવનું ચરિત્ર જેમાં આવી જાય છે એવું સ્વરૂપ એટલે ભગવાન રાઘવ છે. રા કહેતા અગ્નિ બીજ છે, એ અશુભ તત્વને બાળી નાખે છે. તમે રા બોલો એ અગ્નિ બીજ સ્વરૂપ છે. આપણી અંદર જે પાપ પડ્યું છે, આપણી અંદર જે ખરાબ વૃત્તિઓ છે, આપણી અંદર જે અશુભ કર્મો પડ્યા છે, એ બધાને બાળીને ભસ્મ કરી દે એવું કોઈ પરમ તત્વ હોય તો એ રામ છે. અકાર શબ્દ છે, રની અંદર આ છે, આ શબ્દ છે એ સૂર્ય બીજ છે, અંધકારને દૂર કરે છે. આપણી અંદર જે અંધકાર, અજ્ઞાન રૂપી અંધકાર પડ્યો છે, એ અંધકારને દૂર કરનારું કલયુગમાં કોઈ તત્વ હોય તો એ રામ છે. અને છેલ્લે મકાર છે, એ ચંદ્ર બીજ સ્વરૂપ છે. જેમ જગતને ચંદ્રમાં શીતળતા પ્રદાન કરે છે, એમ મારા તમારા જીવનમાં 3 તાપ છે, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. એ ત્રણેય તાપને જે દૂર કરે છે એવું ચંદ્ર સ્વરૂપ એટલે એ રામ તત્વ છે. તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેય તત્વને એક તત્વમાં સમાવી લેવું હોય તો એ રામ તત્વ છે. ઘણા લોકો બોલે છે કે રામ બોલવાથી શું થાય? આમ દેશી ભાષામાં, ગામડાની ભાષામાં તમને સમજાવી રીતે સમજાવું. જો તમે રા બોલો ને એટલે મુખ ખુલે, શું થાય? રા બોલો એટલે મોઢું ખુલે ને, અને મ બોલો એટલે મોઢું બંધ થઈ જાય. રા મ. હવે રા બોલો એટલે પાપ બહાર આવે, અંદરનું અંદર જે આપણે પાપ કર્યું હોય એ બહાર આવે, અને મ બોલો એટલે મોઢું બંધ થઈ જાય. એટલે અમારા સાધુ સંતોને, મહાપુરુષોને એક જણાએ પૂછ્યું કે રા બોલો તો પાપ બહાર આવે અને મ બોલો તો મોઢું બંધ થઈ જાય, તો એ પાપ જાય ક્યાં? બહાર આવેલું પાપ જાય ક્યાં?
એટલે સાધુ સંતોએ બહુ કીધું, સરસ કીધું કે કથામાં બેઠા હોય ધૂન કરો તમે અને તમે રા બોલો તો એ પાપ બહાર આવે. તો હવે બહાર આવેલું પાપ જાય ક્યાં? એટલે મહાપુરુષોએ એક સાધુએ અમારા એક સાધુને જવાબ આપ્યો, એ કે ન બોલતા હોય ને એમાં એ પાપ બેહી જાય અથવા તો એને એ પાપ ચોંટી જાય. હવે તમે આજુબાજુ નજર કરી લો, પહેલા તો ક્યાંક કોઈનું પાપ આપણામાં ના આવે એટલે 2 મિનિટ હરિકીર્તન કરીએ, ભગવાન રામનું નામ લઈએ. કારણ કે પાપને જે હરનારું છે, પાપને જે બાળનારું છે, પાપને જે દૂર કરનારું છે, એવું તત્વ એટલે રામ છે. માટે તાળી પાડીને હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
રામ રામ સીતા
રામ રામ રામ,
હરે રામ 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 રાજા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.